તાપીના એક અધિકારીની સોશિયલ મીડિયા પોસ્ટથી પોલીસ દોડતી થઈ ગઈ. જિલ્લા માહિતી અધિકારી આત્મહત્યા કરવા અંગે વોટ્સએપ સ્ટેટસ મૂકતા જિલ્લા પોલીસ એક્શનમાં આવી. તાપી માહિતી અધિકારી નૈનેશ ભાભોરે વોટ્સએપ સ્ટેટસના માધ્યમથી અધિકારી અને પત્રકારોની માફી માંગી. આ ઉપરાંત વોટ્સએપ સ્ટેટસ તેમજ જિલ્લા મીડિયા ગ્રુપમાં સ્ક્રીનશોટ પણ મૂક્યો. સાથી અધિકારીઓ અને મોટા પત્રકારોને કારણે આત્મહત્યા કર્યા હોવાનો સ્ટેટસમાં ઉલ્લેખ કર્યો છે. આ પોસ્ટ બાદ પોલીસે તેમની શોધખોળ હાથ ધરી છે. તેઓ ડોલવણ પાસેથી મળી આવતા પોલીસ સ્ટેશનની અંદર લવાયા. નૈનેશ ભાભોરે આરોપ લગાવ્યો કે ખોટા પત્રકાર અને ગાંધીનગર સ્થિત માહિતી વિભાગના કેટલાક અધિકારી તેમને હેરાન કરી રહ્યા છે.
જે 12 ક્રિમિનલ કેસ ધરાવે છે, 3 ક્રિમિનલ કેસ ધરાવે એવા પત્રકારો 2-2 હજારમાં, 3-3 હજારમાં I card લઈ આવે છે. એ દિલ્હી બોમ્બેનું કે કંઈ બી અહીં ગુજરાતમાં એનું પેપર ના હોય અને યુટ્યુબ વેબ ચેનલ ચલાવીને રેસલ તાપી જિલ્લામાં તમામ અધિકારીઓને ખંડણી માગે છે, પણ કોઈ અધિકારી ખુલીને બોલતું નથી. હું જ્યારે બોલવા ગયો તો મારા વિરુદ્ધ અરજી, આવેદનપત્ર, કલેક્ટરને આવેદનપત્ર આપું, 25 કરોડનો માનહાનિ કેસ કે જે કોર્ટમાં પણ ઇન્ટર જ ના થાય, જજ બી ના કરે એવા 25 કરોડના માનહાનિ કેસ કાવતરા ધરપ કર્યું. મને એ દુઃખે નથી, હું લડવા તૈયાર છું. હું પહેલાં એડવોકેટ રહી ચૂક્યો છું એટલે લડવા તૈયાર છું એ વાત, પણ જ્યારે મારે ખાતું અને અમુક પત્રકાર જગતના બીજા પત્રકાર મિત્રો પણ સાથ ના આપ્યો ત્યારે મારું મન ભાગી ગયું, એટલે ના છૂટકે મારે આવો મેસેજ લખ્યો. બાકી હું કંઈક કરવાનો નથી. જ્યારે સુધી હું એ લોકોને ખુલ્લા ના પાડીશ, જ્યાં સુધી હું એમના સામે કાયદેસર કાર્યવાહી નહીં કરું ત્યાં સુધી હું કોઈ પગલું ભરવાનો નથી.